અરે સુખ દુઃખ ના સાયા તો આવ્યા કરે, તોય મારે આનંદ આઠે પોર છે અને કાળને પાછા ડગલા ભરવા પડે, કેમ કે મારી સામુંડ બે ડગલા મોર છે.
જગતમાં સારું ના કરીએ કોઈ કઈ નહીં, કોઈ નડવા ના જતા. તોય પરમાત્મા રાજી જ છે. મંદિરના ઉમરે જવાની જરૂર નહીં, ઘરમાં મંદિર હે ચાલા. ઘરવાળાને તમારા કારણે રોવું પડે ને આવી વેળા ના બનાવતા.
ભરોસો રાખીને આ મંદિરમાં માથું ટેકવી દેજો અને દુનિયાની કોઈ તાકાત જો તમારી સામે ડગલું ભરે તો તો આ જગદંબા બેઠી ન બેઠી થાય આ પાદરમાં યાર.
અમારી ઈ ચામુંડા છે કે એકવાર તો મારી આબરૂ રાખી ગઈ છે અને આજ ફરીવાર અહીંથી અવાજ કરું છું. એ કોઈ દાડો જો મારા બાપાએ તો એની ખૂબ સેવા પૂજા કરી છે. કોઈ દાડો
હતો હું સુતો પારણે પુત્ર નાનો, લડું છેક તો રાત તું કોણ છાનો.